એવા શિવશક્તિને યાદ કરીને તાળી પાડો તાલમાં. એવા ભોળા શંભુને યાદ કરીને તાળી પાડો તાલમાં. શિર પર ચંદ્રને જટા ઉઘાડી, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એવા ગંગાધરીને યાદ કરીને તાળી પાડો તાલમાં. એવા ભોળા શંભુને યાદ કરીને તાળી પાડો તાલમાં. એવા Mahadev ને યાદ કરીને તાળી પાડો તાલમાં. અંગે ભભૂતિ, ગળે રુદ્રમાળા, ડમરું જેના હાથમાં. એવા ત્રિશૂળધરીને યાદ કરીને તાળી પાડો તાલમાં. એવા શિવશક્તિને યાદ કરીને તાળી પાડો તાલમાં. ભભૂતિ ઘોડો લઈને થઈ થઈ ભોળો નાચે રે. એવા તાંડવ ધરીને યાદ કરીને તાળી પાડો તાલમાં. એવા શિવશક્તિને યાદ કરીને તાળી પાડો તાલમાં. તમે પિતા છો, હું બાળક છું, અરે જગતના નાથ રે. એવા જગત પિતાને યાદ કરીને તાળી પાડો તાલમાં. એવા શિવશક્તિને યાદ કરીને તાળી પાડો તાલમાં. મારી વિનંતી સુની પ્રભુજી, આવો મારે આંગણે. એવા કૈલાસપતિને યાદ કરીને તાળી પાડો તાલમાં. એવા ભોળા શંભુને યાદ કરીને તાળી પાડો તાલમાં. શિવજીના ગુણા જે કોઈ ગાશે ગાશે તે કૈલાસે જશે. એવા ઉમાપતિને યાદ કરીને તાળી પાડો તાલમાં. એવા શિવશક્તિને યાદ કરીને તાળી પાડો તાલમાં. શિવજીના ભક્તો શિવને આરાધે, શિવજીની ભક્તિને જાણે. એવા વિશ્વધરીને યાદ કરીને તાળી પાડો તાલમાં. એવા શિવશક્તિને યાદ કરીને તાળી પાડો તાલમાં. એવા ભોળા શંભુને યાદ કરીને તાળી પાડો તાલમાં.
પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.